ઓર્ગન ડોનેશન અંગેનો જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો. સેમિનારના મુખ્ય વક્તા દિલીપ દાદા દેશમુખ દ્વારા ઓર્ગન ડોનેશન અંગેની સમજણ ખૂબ સરળ ભાષામાં અપાઈ હતી. કાર્યક્રમમાં સરટી હોસ્પિટલ તેમજ નર્સિંગ કોલેજના તબીબો, તબીબી વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફ, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Is it clear? એટલે કોઈએ પણ એવો પ્રશ્ન કરવો નહીં. મોટાભાગના લોકો કિડનીના પેશન્ટની સંખ્યા વધારે છે એટલે એવું કહેતા હોય છે, નાની ઉંમરમાં, 20 કરતા નાની ઉંમરના, અને બંને છોકરાએ ભણવાનું છોડી દીધું છે. આવા પેશન્ટની સંખ્યા ગુજરાતમાં કમસે કમ મારી જાણકારીમાં 400 ઉપર છે. અહીંયા બહેનોની સંખ્યા ખૂબ વધારે છે. ડાયાલિસિસનો ખર્ચો સરકારની કે પ્રાઇવેટમાં પણ 2500થી 2600 રૂપિયા થાય છે. ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો 2.5થી 3 લાખ રૂપિયા થાય. 3 લાખ સરકારી હોસ્પિટલની વાત કરું છું. કે લીવરની કે હાર્ટની કોઈ બેંક દુનિયામાં અસ્તિત્વમાં નથી. આઈની બેંક હોય છે, આઈ બેંક હોય છે, બ્લડ બેંક હોય છે, સ્કિન બેંક હોય છે, પણ ઓર્ગન્સની કોઈ પણ બેંક કે તમે ઓર્ગન ડોનેશન માટે રજીસ્ટ્રેશન કરો. રોજ મારે ડોક્ટરો સાથે મળવાનું થાય છે અને દરેક ડોક્ટર પાસે મને કંઈક ને કંઈક વિશેષ જાણવા મળે છે. એક ડોક્ટર અભય બંગ છે, એનું એક વાક્ય મારા અત્યારે જ હું એક પેશન્ટને મળી આવ્યો છું. અહીંયા 19 વર્ષનો છોકરો છે, અહીંયા ડાયાલિસિસ સેન્ટરમાં જઈ આવ્યો છું. એ છોકરાને તમે જોશો તો તમને એવું લાગશે કે આ 8 કે 9 વર્ષનો છોકરો છે.